જય માતાજી, જય હોનલ, જય મંગલ. તો મિત્રો, આજે એક બીજો વિડીયો ચડાવી રહ્યો છું, જેમાં ઘણા બધા લોકોને ખ્યાલ નથી પડ્યો, તો આમાં વિગતવાર સમજાવવાનો છું કે આપણે 7 ભાગની સફળતા બાદ 8મો ભાગ લઈને આવ્યા છીએ, જેમાં આપણે ઘણા બધા મોટા ઇનામો રાખ્યા છે અને એક મહિનામાં આપણે 3 ડ્રો કરવાના છીએ, એટલે એક જ મહિનામાં આપણે પૂરું. અને બધા મિત્રોને ખ્યાલ છે કે LuxAwolrd Marketingનો હેતુ ફક્ત અને ફક્ત માર્કેટિંગનો છે. સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, બધાને ખ્યાલ જ છે કે આપણે જે 21 તારીખે જે 21/2 પહેલો ડ્રો કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે અને ડિસ્પ્લે ઉપર પોસ્ટર પણ આવવાનું છે. તો એમાં આપણે જે જે ઇનામ રાખેલા છે એ વિગતવાર ડિસ્પ્લે ઉપર આવતા જ જશે અને વ્યવસ્થિત જોઈ શકશો. અને બીજા નંબરમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ કરીને પૂરી માહિતી મેળવી શકો છો. તો જણાવી દેવું મિત્રો કે આપણે એજન્ટ માટે પણ ઘણી બધી સરસ મજાની સ્કીમ રાખેલી છે અને ગ્રાહક મિત્રો માટે પણ. તમે અમારી કૂપન ખરીદશો અને જો તમારા અગલ બગલ એટલે કે આજુબાજુના નંબરમાં કોઈ પણ લાખ ઉપરનું ઇનામ ખુલશે તો તમને 5G phone ફ્રીમાં આપવાના છે, એટલે એના કોઈ પૈસા ભરવાના નથી. ઇનામના હકદાર તો છો જ ને તમે, પણ તમારો લાખ ઉપરના કોઈ પણ ઇનામમાં, માનો લો કે લાખ ઉપરના ઇનામ આપણા ઘણા બધા છે કૂપનમાં, તો એનો આજુબાજુના બંને નંબર વાળાને 5G phone આપણે આપવાના છે. અને એ ફોન પણ કંપનીનો ગેરંટી વાળો, એટલે એક્ઝામ્પલ માનીને ચાલો તો આપણે એમઆઈ નો તો ફોન આપવાના જ છીએ, જે કંપનીનો જ રહેશે. તો આગળ પાછળ નંબર વાળાને 5G phone મળવાના છે, એટલે દરેક વ્યક્તિગતને આમાં ડબલ લાભ મળવાના છે, કારણ કે ડબલ તક એમ. માનો કે તમારી બાજુનું ટોકન ખુલશે તો તે 5G phone આવવાનો છે. તો એવી રીતે આપણે આજકાલ ઘણી બધી એવી સ્કીમો રાખેલી છે અને એજન્ટ માટે પણ ઘણી બધી સ્કીમો છે. 15 કૂપન વેચો, 25 કૂપન વેચો તો એમાં પણ ઘણું બધું કમિશન છે. બીજા નંબરમાં તમારામાં લાખ ઉપરનું ઇનામ ખુલ્યું હોય કે એજન્ટમાં ખુલ્યું હોય તો એને પણ બોનસ પેટે 21,000, 11,000, 51,000 એમ આપણે બોનસ પેટે રાખેલા છે. તો મિત્રો, રાહ છે ની, આજે જ કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો કોન્ટેક્ટ કરીને વોટ્સઅપમાં તમારી પૂરી ડિટેલ મોકલો અને પોતાની ટિકિટ લખાવો. જય માતાજી, જય હોનલ.